Vadodara શહેરની મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે એક મહત્વપૂર્ણ એમઓયુની સાઇનિંગ સેરેમની યોજવામાં આવી. જાહેર રજાના દિવસે યોજાયેલા આ ખાસ કાર્યક્રમમાં પાંચ નગરપાલિકાઓ સુરેન્દ્રનગર, સાવલી, લીંબડી, સિહોર અને જામરાવલ સાથે સમજૂતી કરાર પર હસ્તાક્ષર થયા. સ્વચ્છતા અભિયાનને લઈને હવે વડોદરા મહાનગરપાલિકા આ પાંચ નગરપાલિકાઓ માટે માર્ગદર્શક મેન્ટર સિટી તરીકે કામગીરી કરશે. ડેપ્યુટી મેયર, મ્યુનિસિપલ કમિશનર શ્રી અધ્યક્ષતામાં આ યોજાયેલી આ બેઠકમાં ચેરમેન, મ્યુનિસિપલ કમિશનર તેમજ અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સ્વચ્છ શહેર જોડી મિશન અંતર્ગત થયેલા આ MOU વડે સફાઈ વ્યવસ્થા, કચરા મેનેજમેન્ટ અને નાગરિક સુવિધાઓને વધુ ગતિ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
મીડિયાના મિત્રોને આભાર. આજે એક સારા દિવસ છે, જે સ્વચ્છોત્સવ 17 સપ્ટેમ્બરથી જે કાર્યક્રમ શરૂ કરવામાં આવી છે અને 2જી ઓક્ટોબર સુધી આખા દેશભરમાં સ્વચ્છોત્સવની કાર્યક્રમ ઉજવણીને માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશભરમાં દેશને સ્વચ્છ કરવાનું એક કાર્યક્રમની આગળ દબાવતા અને Gujarat રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ Gujarat રાજ્યમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આના ભાગરૂપે આજે Ministry of Urban Development and Housing Affairs, Bharat સરકાર અને Gujarat રાજ્યના મિનિસ્ટ્રી ઓફ અર્બન ડેવલપમેન્ટ અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત મેન્ટર સિટીઝ અને મેન્ટી સિટીઝનો કન્સેપ્ટ લાવવામાં આવી છે. એમાં જે સારા પરફોર્મન્સીસ સ્વચ્છ સર્વેક્ષણમાં કરતા જ આવતા સિટીઝ અને ગયા સ્વચ્છ સર્વેક્ષણમાં કામગીરી કરનાર સિટીઝને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અહીંયા Gujarat માં અમદાવાદ, સુરત અને Vadodara, આ ત્રણ સિટીઝને મેન્ટર સિટી તરીકે, જે નવા બનાવેલ મહાનગરપાલિકા છે સુરેન્દ્રનગર, એમને જોડે અને પાંચ નગરપાલિકાઓ, જેમાં સાવલી, સિહોર, જામરાવલ, લીંબડી, ચાર નગરપાલિકાને પણ આપણા સાથે મેન્ટી સિટીઝ તરીકે જોડ્યા છે. આ કરવાનું ઇન્ટેન્શન આ છે કે મેન્ટર સિટી તરીકે Vadodara જે કામગીરી કરી રહ્યા છે, અત્યારે જે ઇમ્પ્રુવમેન્ટ્સ લાવી રહ્યા છે, એના ધ્યાને લેતા ગઈકાલે માન્ય રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા Vadodara ને બીજી રેન્કિંગનું એ દરજ્જો પણ આપવામાં આવી છે અને 1 કરોડનું ઇનામ પણ આપવામાં આવે છે કે આપણે સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ્સ આવી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં આપણે વધારે ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય અને આવા નવા બનેલા મહાનગરપાલિકાને પણ સપોર્ટ કરી શકાય એવા જ ઈચ્છાથી આ MOU કરવામાં આવી છે. સાથે સાથ આઠ પ્રકારનું ક્રાઇટેરિયાસ છે, જેમાં વિઝિબલ ક્લીનલીનેસ, એમાં Vadodara ને પણ સારી રીતે ક્લીનલીનેસ આગળ દબાવવાનું છે અને સેમ રીતે સુરેન્દ્રનગરની ચાર નગરપાલિકાને પણ અમે સપોર્ટ કરવાનું છે. જે વેસ્ટ સેગ્રિગેશન અને ટ્રાન્સપોર્ટેશનનો જે પ્રોસેસીસ છે, એને પણ ત્યાં આગળ રેપ્લિકેટ કરવા માટે અમને મદદ કરવાનું રહેશે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સેગ્રિગેશન જે છે, ઘરમાં ભીનો કચરો, સૂકો કચરો, એ બધાને અલગ કરવાનું પ્રોસિજર્સની સિસ્ટમ એસ્ટાબ્લિશ કરવાનું. પછી ફંક્શનલ કમ્યુનિટી ટોયલેટ્સ, પબ્લિકમાં ટોયલેટ્સ વધારે ફંક્શનલ કરાવવા માટે જે મહેનત છે અને ડીસર્જિંગ અને એક્ટિવિટીઝ જેમાં સ્લજ છે, ફીકલ સ્લજ છે, એ બધું ક્લિયર કરવાનું પ્રોસિજર્સ છે. સેનિટેશન વર્કર્સનું સુખાકારી, એમની મેડિકલ ચેકઅપ્સ, એમની હેલ્થ ચેકઅપ્સ માટે. પછી સ્વચ્છતા માટે પબ્લિકમાં જઈને આઈસી એક્ટિવિટીઝ, જે અમે ફક્ત મહાનગરપાલિકા સાફ કરતું જ આવીએ છીએ અને પબ્લિક કદાચ કોઈ જગ્યામાં ગંદકી કરતું હોય એમને પણ વાત કરીને એમને સુધારવાનું જે કામગીરી છે, કારણ કે અમે જોતા આવીએ છીએ કે અમે કંઈ સાફ કરતા જઈએ છીએ પણ કચરા કોઈ નાખતા જાય છે. એને પ્રિવેન્ટ કરવાથી એમને આઈસી એક્ટિવિટીઝથી એમની સ્વભાવમાં ફેરફાર લાવવા માટે મહેનત કરવાનું છે. એમાં પણ આવનારા દિવસોમાં કરવામાં આવશે. અને પછી સિટીઝન ફીડબેક અને ગ્રીવન્સ એડ્રેસલ, જે પબ્લિકમાં આ કામગીરી થાય છે એટલે પબ્લિકથી ફીડબેક પણ લેવાનું અને એમની પાસે ગ્રીવન્સીસ હોય, કઈ જગ્યામાં તૂટેલું હોય, કઈ જગ્યામાં ગંદકી વધારે હોય, આ ગ્રીવન્સને તાત્કાલિક રીતે એડ્રેસ કરવા માટે સ્વચ્છતા એપ અને જન કેમ્પ એ બંને અમે શરૂ કરી દેવાના છીએ. એ પણ અમે સુરેન્દ્રનગરમાં અને આ ચાર નગરપાલિકામાં શરૂ કરીશું, જેથી કરીને પબ્લિક જાતે જે જગ્યામાં ગંદકી છે એ ફોટો પાડીને અમને મેસેજ કરશે અને અમે તાત્કાલિક અમારી ટીમ મોકલીને સફાઈ કરીશું. અને જાહેર જગ્યામાં જે ગંદકી કરનાર છે એને પણ પબ્લિક ફોટો પાડીને મોકલશે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ તમામ વસ્તુ નેમિંગ એન્ડ શેમિંગ જે પ્રોસિજર છે એ કોઈને પનિશ કરવા માટે નથી, પણ મેક્સિમમ ટુ મેક્સિમમ સિટીને સાચા અર્થમાં સ્વચ્છ બનાવવા માટે છે. આ તમામ પ્રોસિજર જે Vadodara શરૂ કરવાના છે એ પણ સુરેન્દ્રનગર અને નગરપાલિકા, જે ચાર નગરપાલિકા છે ત્યાં પણ પ્રોસેસ અડોપ્ટ કરવાની છે. એટલે અમે એ જ ઈચ્છીએ છીએ કે તમામ મહાનગરપાલિકાના કર્મચારીઓ, પદાધિકારીઓ અને સિટીઝન્સ સાથે મળીને આ કામગીરી કરવાનું રહેશે. સુરેન્દ્રનગરમાં પણ પ્રોસિજર્સ હવે નવું સેટ થઈ રહ્યા છે. ચારો નગરપાલિકાઓમાં પણ સિટીઝ સ્વચ્છ થઈ રહ્યા છે. આજે એમના તરફથી નગરપાલિકાઓના પ્રમુખશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ, સુરેન્દ્રનગરના મ્યુનિસિપલ કમિશનર પણ આવ્યા છે. આપણા તરફથી mayor, deputy mayor, standing committee પણ હાજર હતા. એટલે આવનારા દિવસોમાં 100 દિવસ સુધી એમને અમે પણ હેન્ડ હોલ્ડ કરીશું. અમે જે પ્રોસેસીસ કરવાના છે એને પણ અમે ચાર નગરપાલિકામાં, સુરેન્દ્રનગરમાં પણ એમને હેન્ડ હોલ્ડ કરીને મદદ કરવાના છે. જે ઉદ્દેશ છે, માન્ય વડાપ્રધાનશ્રીએ 2014માં કીધેલું કે દેશને વધારે સ્વચ્છ બનાવવાનું છે. આ ઉદ્દેશથી આ કામગીરી કરવા માટે માન્ય ભારત સરકાર અને Gujarat રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજના કાર્યક્રમમાં ભારત સરકાર તરફ શ્રી મનોહરલાલ ખટ્ટર સાહેબ, જે અર્બન ડેવલપમેન્ટ મિનિસ્ટર છે, અને એમની સેક્રેટરીની ટીમ અમને ગાઈડ કરી રહ્યા છે. અમે સતત એમની ગાઈડન્સ અને માર્ગદર્શન હેઠળ કામગીરી પણ કરીશું. અને નવરાત્રિ પછી વન ડે વન વોર્ડનું અમે શરૂઆત કરવાના છે, જેથી કરીને આખા તંત્ર વોર્ડમાં ઉતરશે. પદાધિકારીઓ, અધિકારીઓની ટીમ વોર્ડમાં ફૂટપાથથી લઈને જે ક્લીનલીનેસ છે, સફાઈ છે, પેઇન્ટિંગ છે, બધા કામગીરી કરવાના છે. સેમ આ જ રીતે અમે સુરેન્દ્રનગર અને બાકી નગરપાલિકાઓમાં પણ પ્રોસેસીસ રેપ્લિકેટ કરવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં દેશને વધારે વધારે સ્વચ્છ બનાવવા માટે તમામ સાથે મળીને કામગીરી કરે એવા અમે તમામને વિનંતી કરીએ છીએ. એ સ્વચ્છ ભારત મિશન અર્બન ગાંધીનગરને અમે જાણ કરી છે. સ્વચ્છ ભારત મિશનની ટીમ એના ઉપર કામગીરી કરી રહ્યા છે. જે પણ નગરપાલિકાઓની રજૂઆત છે એ એમના રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝ છે Vadodara ના, એમના દ્વારા કમિશનર ઓફ મ્યુનિસિપાલિટીઝને રજૂઆત યા એમની જે પણ સપોર્ટ સિસ્ટમ જરૂરિયાત છે એ એમને કરશે અને રાજ્ય સરકાર તરફથી એમને મદદ કરવામાં આવશે.
સર, ગૌરવની વાત કહેવાય કે Vadodara પાંચ પાલિકાઓ માટે માર્ગદર્શક છે. અત્યાર સુધી આપણે.
ગૌરવની વાત એ છે કે આપણે આ પ્રોસેસ શરૂ કર્યું છે. અમે ત્યાર સુધી અમે પણ ટોપમાં ના પહોંચીએ ત્યાર સુધી હું આ ગૌરવ 100% એક્સેપ્ટ કરવાનું મુશ્કેલ છે. પણ સારું છે કે ગઈકાલે આપણને સેકન્ડ રેન્ક મળી છે રાજ્ય સરકાર તરફથી. એ આપણા માટે એક પ્રોત્સાહન મળે છે. અને અત્યારે જે સ્વચ્છતામાં ઇમ્પ્રુવમેન્ટ્સ અમે લાવવા માંગીએ છીએ, મેઇન રોડ્સ અત્યારે સ્વચ્છ થઈ ગઈ છે. હવે ગલી ગલીમાં જઈને સ્વચ્છતા વધારે કરવાનું છે. જે જાહેર જગ્યા ઉપર બિન્સ છે, આ બિન્સ બધાને અમે કાઢી દેવાના છે, એટલે આ ગાર્બેજ વનરેબલ પોઈન્ટ્સ કહેવાય. અને સીટીયુ છે, ટાર્ગેટ યુનિટ છે, એ નાલાઓ છે, તમારા જાહેર જગ્યામાં ગંદકી કરનાર જગ્યા છે, એના ઉપર પણ અમે કામગીરી કરીશું. આવનારા દિવસોમાં આપણે પબ્લિકને જઈને વિનંતી પણ કરવાના છે ગંદકી ના કરવા માટે અને જે સારું કામગીરી કરે છે એમને સન્માન પણ કરવાના છે. એટલે અલગ અલગ સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ કરવાના, અલગ અલગ વોર્ડમાં પણ મિટિંગ કરવાના. એટલે સોસાયટીની સોસાયટી અમે હરીફાઈ કરાવીશું, એટલે જાતે એ લોકો સ્વચ્છ બને અને સ્વચ્છતા કરે. અને જાહેર જગ્યા ઉપર ગંદકી કરનારી ઉપર જે ટકોર પણ કરવાની જરૂરત પડે એ પણ કરીશું. અને જે one day one ward system શરૂ થશે ત્યારે જે જાહેર જગ્યામાં ગંદકી કરનાર દુકાનો, એમની જાહેર ઇમારતો, રોડ્સ, આ તમામ રીતે ઇન્ચાર્જ લોકો છે, એના ઉપર પણ કાર્યવાહી કરવાની જરૂરત પડે તો પણ કરવામાં આવશે. 100 દિવસ આ ઝુંબેશ કરવાના છે. 100 દિવસ પછી પ્રોસેસીસ અને સિસ્ટમ્સ અમે એસ્ટાબ્લિશ કરી આપશું સુરેન્દ્રનગરમાં અને નગરપાલિકામાં. પછી એમને કામગીરી કરવાની રહેશે. એમની જે મેન પાવર છે, એમની મશીનરી છે, ભારત સરકાર, રાજ્ય સરકાર તરફથી પ્રોવાઈડ કરવામાં આવશે. ત્યાં સિસ્ટમ્સ ક્રિએટ કરવા માટે Vadodara એમની મદદ કરશે. અમદાવાદ એબાજ બીજા એક મહાનગરપાલિકાને, પાંચ નગરપાલિકાને કરવાના છે. સુરત પણ આ રીતે કરવાના છે. એટલે 100 દિવસ આ પ્રક્રિયા ચાલુ રહેશે, પછી એ લોકો ઓટોમેટિક એ સિસ્ટમ ચાલુ કરી દેશે.